દાહોદના Devgadh બારિયાથી Ambaji સંઘ પહોંચ્યો. દિવ્યાંગ બાળક સતત ચાર વર્ષથી પગપાળા દર્શનાર્થે આવે છે. પરિવાર સાથે દર વર્ષે પગપાળા મા અંબાના દર્શન કરે છે. મા અંબા ચાલવાની શક્તિ આપે છે તેવું ગણેશ કુમારે જણાવ્યું.
સૌ કોઈ માના દરબારમાં આવે છે. તેર વર્ષનો બાળક કે જેને કોઈ કારણોસર પગ નથી, પરંતુ એનો પગ એની ઘોડી બની છે અને Devgadh Baria ત્યાંથી ચાલતો ચાલતો એમના પરિવાર સાથે, સંઘ સાથે આવ્યો છે. તેર વર્ષનો બાળક મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. બેટા, શું નામ છે તારું? તું ક્યાંથી ચાલીને આવે છે?
ગણેશ કુમાર નામ છે.
હે, ક્યાંથી ચાલીને આવે?
Devgadh બારિયાથી.
હે, કેટલો થાક લાગ્યો કે નહીં લાગ્યો?
ના, જન્મથી જ નથી.
શું થયું? નથી? આ ઘોડી લઈને ચાલે તો તકલીફ નહીં પડતી?
ના, માં ચલાવે એમ ચાલીને આવીએ.
તો માં ચલાવે ને ચાલીને આવે. હા, કોણ કોણ આયા છો?
સંઘ.
સંઘમાં આવ્યો? કેટલી વખત આવ્યો?
ચોથું વર્ષ.
ચોથી વખત. તો એ થાક નતો લાગ્યો?
ના.
હા, ઘોડી લઈને તકલીફ નહીં પડતી?
ના,
કેમ?
અંબા ચલાવે એમ ચાલીને આવીએ.
અંબા ચલાવે એમ ચાલીને આવે. આ હરખ છે, આ ઉત્સાહ છે, આનંદ છે કે માં ચલાવે અને હું ચાલીને આવું, અંબા ચલાવે અને હું ચાલીને આવું. ચોથા વર્ષથી એટલે કે ચાર વર્ષથી આ બાળક છે એ સંઘ સાથે ચાલતો અંબાજી દર્શન કરવા માટે આવે છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાવલ, Gujarat First, ચાચર ચોક, Ambaji.